બનાસની બેન ગેનીબેન, જે અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં પણ જોવા મળતા હોય છે. હાલ તેઓ કોંગ્રેસના banaskantha સીટ પરના ઉમેદવાર છે. તેઓ જ્યાં પણ જાય છે ત્યાં સમાજની વાતો કરે છે અને આ વખતે પણ તેમણે કહ્યું હતું કે આ ચૂંટણી geniben thakor નથી લડી રહ્યા, આ ચૂંટણી ઠાકોર સમાજ લડી રહ્યો છે અને આને જ લઈને રસપ્રદ જંગ છે ચૂંટણીનો આ લોકસભાની ચૂંટણીમાં રહ્યો હતો. તે વચ્ચે સમૂહ લગ્નના કાર્યક્રમમાં તેમણે કહ્યું કે જે સમાજે મને પાઘડી પહેરાવી છે તે પાઘડી હું કલંકિત નહીં થવા દઉં. શું કહી રહ્યા છે geniben thakor અને તેમણે સમાજના નામે જે લોકો રાજકારણ કરી રહ્યા છે તેમના પર શું પ્રહાર કર્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે. જો કે અવારનવાર નેતાઓના નિવેદનોના કારણે ગુજરાતના રાજકારણમાં અનેકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. ફરી એકવાર ગુજરાતના banaskantha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર છે geniben thakor, તેઓ દ્વારા આડકતરી રીતે સમાજમાં રહેલા કેટલાક રાજકીય લોકો ઉપર પ્રહાર પણ કરવામાં આવ્યા. જે રીતે વાત કરીએ તો સોઈ ગામ ખાતે ઠાકોર સમાજનો એક સમૂહ લગ્ન કાર્યક્રમ હતો. આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર geniben thakor પહોંચ્યા હતા, જ્યાં તેમણે સમાજમાં શિક્ષણને લઈને વાત કરી, સમાજના ઉત્થાન માટેની વાત કરી, સાથે જ જે સમાજમાં રહેલા કેટલાક લોકો છે જે રાજકારણ કરી રહ્યા છે તેમણે પણ આડે હાથ લીધા હતા. તેમણે કહ્યું હતું કે જ્યારે સમાજ હોય ત્યારે રાજકારણ એક બાજુ મૂકી દેવાય, પક્ષ એક બાજુ મૂકી દેવાય, ધાર્મિક શૈક્ષણિક તમામ કાર્યોમાં ભાગ લેવા જોઈએ. સાથે જ તેમણે પત્રિકામાં નામને લઈને પણ કેટલાક સવાલો પણ ઉઠાવ્યા હતા. આટલીથી ન અટકતા તેમણે અલગ અલગ મુદ્દાઓ પર સમાજના જે રાજકીય નેતાઓ છે તેમને વાત કહી હતી. તેમજ કહ્યું હતું કે તમામ સમાજના લોકો રાજકારણ કરે છે, તમામ સમાજનું પ્રભુત્વ છે, અલગ અલગ પાર્ટીઓમાં જોવા મળે છે, એટલે તેમણે ઠાકોર સમાજના લોકોને પણ રાજકારણમાં સહભાગી થવા માટે ખાસ વાત કહી હતી. પહેલાં તો ગેનીબેન ઠાકોરે શું વાત કહી છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સમય લાવો, રાજકીય માણસોને જે રાજકારણ કરવું હોય કરે, પણ સમાજના પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય, એટાણે નાનામાં નાના સમાજ, ગરીબ સમાજ, ઠાકોર સમાજ કહેવાય, ધારાસભ્ય કહેવાય, તમે એમના વગર, તમને એમના વગર બીજા વગર ચાલતું નથી. અને ઈરાઈ અમને અમથું અમથું આમંત્રણ આલવા માટે તૈયાર નથી. આ જોગોદીની બેઠા છે, એની ધાર્મિક પ્રતિષ્ઠાઓ થાય તો ગામમાં ઠાકોરનું દાન લેવામાં ના આવે. એમની ધાર્મિક પ્રતિષ્ઠાઓ થાય તો geniben thakor ધારાસભ્ય હોય તો એમને ગ્રાન્ટ કે ભાઈ એમની ગ્રાન્ટ મારે નથી જોતી. આવડો મોટો ભેદભાવ, આપણે કોઈની જોડે ભેદભાવ રાખવા માંગતા નથી, પણ હવે જે રાખે છે એની સામે ભેદભાવ રાખવાનો છે, રાખવાનો, રાખવાનો ને રાખવાનો.
અમે હું તમને ચોખ્ખું કહું છું કે તમામ સમાજો રાજકારણ કરે છે. તમારે ભાજપમાં સારું લાગે તો ભાજપમાં, કોંગ્રેસમાં, તમારા રાજકીય હિત જ્યાં હોય ત્યાં તો. આ બીજા સમાજો, જે સમાજોએ પ્રગતિ કરી એ સમાજો બધા પક્ષોની અંદર નહીં હોતા હોય. તમે બધા એકલા જ હો તો તમારે એકલાને જ કોંગ્રેસ હોય, તમારે એકલાને જ ભાજપ હોય, તમારે જ નેતા છે, બીજા કોઈ નેતા નથી. પણ બીજા સમાજના નેતાઓ એ રાજકારણ પૂરતું રાખે, સમાજનો આવે ને તારી લોહી સમાજનો થઈને આવે છે ને, એટલા માટે સમાજોએ પ્રગતિ કરી. તમારે તો ના આનું નામ નહીં લખો તો હું નહીં આવું ને કે પૈસા નહીં આલું, હવે રહેવા દે, ના હાલે તમે તારા વગર છે ઉભું રહેવાનું હતું એમ. હવે 500 રૂપિયા એમ ના કે તમે મારા સમાજના આગેવાનને નહીં બોલાવો તો હું નહીં આવું, એવું ના કે તમે બીજાને નહીં બોલાવો તો હું નહીં આવું. એટલે પણ ભલે અમન ના બોલાયા, તું તેના માટે લડા દે, એને તને કોઈ દાડો બોલાયો એના સમાજના પ્રસંગમાં, તો અમારું કામ નથી, તું તાર તું નહીં આવતી ના ભાઈ. અમથુજી તમને કોઈએ બોલાયા આજ સુધી કે હેડો આ ફલાણા સમાજના સમૂહ, કોઈ પણ સમાજના આજ સુધી ઠાકોર સમાજના કોઈ આગેવાનોને કોઈ પણ સમાજના સમૂહ લગ્નમાં કે બોલાયા હોય એવો મને દાખલો આલજો. એટલે આપણે આપણા વાળા માટે જીદ કરો. હું એમ કહું છું, અમથુજીને આમંત્રણ નથી આપ્યું, કેમ અમૃતજીને આમંત્રણ નથી આપ્યું, કેમ કેસાદીને આમંત્રણ નથી આપ્યું, કેમ દોલતરામ બાપુને આમંત્રણ નથી આપ્યું? આ બરોબર છે, પણ હું માનું ત્યાં સુધી તમામ સમાજો સાથે મળીને આખો સમાજ એ સમાજના પ્રસંગો કરે. આ માયક પકડ્યું છે, 400 સભાઓ થઈ, આખો જિલ્લો ખોદ્યો, આ છતાં હજી આટલી તાકાત છે એટલે તમારો બધાનો પાવર છે હો, મારો કઈ ના. જુઓ અહીંયા તમે જુઓ તો અબીલ ગુલાલ ફૂલ, ગાડા ઉપર બેહાડે, ઘોડા ઉપર બેહાડે, દીકરાઓ હોન્ડા ઉપર બેહાડે, પૈસા આપે વોટે આપે અને બૂથે બૂથે બધે ફરી વળ્યા. આ તાકાત સમાજની છે અને એટલા માટે મંત્રી પેટમાં બળતરા થાય છે. આપણે સમાજે કાંઈ ના રાખ્યું હોય, ના કર્યું હોય તો ના ઓલું થાય, પણ ઘણું અમે કર્યું એના કરતા સમાજે ઘણું કર્યું છે અને ઘણું કર્યું છે એટલે એનું ઋણ આપણા બધા ઉપર છે.
આ હતા banaskantha ના કોંગ્રેસના ઉમેદવાર geniben thakor, જે ઠાકોર સમાજના આગેવાન પણ છે. તેમણે કહ્યું કે અન્ય સમાજને અમે સમૂહ લગ્ન કે કોઈ કાર્યક્રમ હોય ત્યારે આમંત્રણ આપીએ છીએ, પરંતુ એ સમાજ આવતો નથી, એ અમારી જોડે ભેદભાવ રાખે છે, તો અમે પણ તેમની સાથે ભેદભાવ રાખીશું. સાથે તેમણે પોતાની સભામાં એ પણ સવાલ ઉઠાવ્યો કે કોઈ અન્ય સમાજ છે તે ઠાકોર સમાજને ક્યારેય પણ કોઈ પણ કાર્યક્રમમાં બોલાવતો નથી, આટલેથી ન અટકતા તેમણે લોકસભાની ચૂંટણીમાં તેમના પ્રચાર પ્રસારને લઈને પણ તેમણે વાત કરી. તેમણે કહ્યું, મેં 400 જેટલી સભાઓ કરી છે, સમગ્ર banaskantha જિલ્લો છે તે ખૂંદી નાખ્યો છે. જે લોકોના તરફથી, સમાજના તરફથી મને પ્રેમ મળ્યો છે, જે લોકો મને ફૂલહાર પહેરાવતા હતા, સ્વાગત કરતા હતા, તેને લઈને પણ તેમણે વાત કરી છે. સાથે જ તેમણે કહ્યું છે કે આ સમાજે મને પાઘડી પહેરાવી છે, એ પાઘડી હું કલંકિત નહીં થવા દઉં. આટલેથી ન અટકતા થોડાક સમય અગાઉના એમના નિવેદનો, જ્યારે લોકસભાની ચૂંટણીમાં geniben thakor છે તે પ્રચાર પ્રસારમાં જતા હતા ત્યારે તે પોતે કહેતા હતા કે કોઈ રાજકીય પક્ષે 75 વર્ષ પછી ઠાકોર સમાજને ટિકિટ આપી છે અને તેઓ કહેતા હતા કે આ ચૂંટણી geniben thakor નથી લડી રહ્યા, આ ચૂંટણી ઠાકોર સમાજ લડી રહ્યો છે. અને આને લઈને હવે ઠાકોર સમાજે પણ આ વખતે જે રીતે ખોબલે ને ખોબલે મત આપ્યા છે તેને લઈને હવે જોવાનું રહ્યું આગામી 4 જૂનના રોજ કેવા પરિણામો રહેવાના છે, કેવા સમીકરણ રહેવાના છે. અને ગેનીબેન ઠાકોરે જે રીતે આડકતરી રીતે વિરોધીઓ ઉપર પ્રહાર કર્યા છે તેના કારણે પણ આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલો. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.